જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિત્રનું ઋણ. સ્વામીજી, આ ઝભ્ભો તમારા માટે બનાવ્યો છે, પહેરી તો જુઓ, એમ કહી એક દરબાર એક સ્વામીજીને ઝભ્ભો પહેરાવી રહ્યા હતા. સ્વામીજી હસતા મુખે એ ઝભ્ભો પહેરતા હતા. આ સ્વામીજી પણ અલગારી સંત હતા. જે કંઈ કિંમતી વસ્ત્રો ઘરેણાં મળતા એ બીજા દિવસે એની પાસે ન રહેતા, તરત બીજાને આપી દેતા. કોઈ કિંમતી શાલ આપે, ગરમ ચાદર આપે તો બીજા દિવસે કોઈ માણસ ઠંડીમાં ધ્રુજતો હોય તો એ જઈ એને ઓઢાડી દે. કિંમતી સામાન પણ બીજાને આપી દે. પોતાની પાસે બીજે દિવસે માત્ર લંગોટી હોય, બીજું કશું હોય નહીં. આવા એ સાધુ અલગારી હતા. તેમણે ઝભ્ભો પહેર્યો. માપ લઈને સીવેલો હોવા છતાં એ ઝભ્ભો એને ગગ્ગો થતો હતો, ખૂબ મોટો પડતો હતો. એ જ દરબારની અંદર એક મહિલા જે અંગ્રેજ હતા તેમને જોયું કે આ માપ લઈને સીવો છે તોય આવો સીવો, એકે સિલાઈમાં કંઈ ઢંગ છે? આથી એ રાજાને કહેવા લાગ્યા, આ કયા દરજીએ સીવો છે ઝભ્ભો? કંઈ એકે બાજુ મેળ નથી આવતો, માપ લઈને સીવો છે તો આવો ગગ્ગો મોટો ઝભ્ભો સીવી નાખ્યો છે, એમ કહી અને એ ગુસ્સે થઈ ગયા. ત્યારે રાજાએ કહ્યું, આપ શાંત રહો, આ સાધુની સામે તો જુઓ, આવો ઝભ્ભો આપ્યો છે છતાં કેવા મરક મરક હાસ્ય રેલાવે છે. જો તમે વધારે ગુસ્સે થશો તો એ દુઃખી થઈ જશે. અને બીજું, આ ઝભ્ભો જેમને સીવો છે ને એ મારો બાળપણનો ગઠિયો છે. અમે બંને સાથે ભણતા હતા. હું નાનો હતો ત્યારે આળસુ હતો, સમયે નિશાળે જતો નહીં. તેથી આ મારો દરજી મિત્ર આવીને કહેતો, હાલો બાપુ, અને મને ખેંચી જતો. દરરોજ એ મારા ઘરે આવે અને એનો શબ્દ મને સંભળાય, હાલો બાપુ, ત્યારે હું ઊભો થતો અને ત્યારે જેવું તેવું દફતર લઈ અને ભણવા જતો. આ હું કંઈ જેવું તેવું ભણ્યો છું, મને જે કંઈ આવડે છે એ આ મારા મિત્રને આભારી છે. આગળ જતાં હું રાજા બન્યો એટલા માટે એ મારા બાળપણના મિત્રને મેં રાજ્યના દરજીનો દરજ્જો આપ્યો છે. મને ખબર છે કે એમને શહેરના દરજી જેવું સીવતા નથી આવડતું, પરંતુ જ્યારે પણ એ કપડાં મને સીવીને આપે છે તો હું પ્રેમથી પહેરું છું. તેમના આડા અવળા ટેભામાં મને હાલો બાપુ દેખાય છે, એટલા માટે હું માત્ર ને માત્ર તેમના સીવેલા કપડાં પહેરું છું અને વખાણ કરું છું કે વાહ, તારી જેવા કપડાં દુનિયામાં કોઈ નહીં સીવતું હોય, એ રીતે હું પહેરી લઉં છું. અત્યારે હું એ મારા બાળપણના મિત્રનું ઋણ ચૂકવી રહ્યો છું, જેમણે મને ભણવામાં ખૂબ મદદ કરી હતી. આજે પણ એને સીવેલા કપડાના ટેભે ટેભામાં મને હાલો બાપુ સંભળાય છે, એટલા માટે હું મારા મિત્રને મારી સાથે રાખી અને આગળ વધી રહ્યો છું. આ વાત સાંભળી પેલા અંગ્રેજ મહિલા એકદમ સ્થિર થઈ ગયા, શાંત થઈ ગયા અને મનોમન એ બંને બાળમિત્રો જે અત્યારે મોટા યુવાન હતા એમને મનોમન વંદી રહ્યા. પેલા સંત પણ સરસ મજાનું હાસ્ય રેલાવી રહ્યા હતા. જે સંત બીજું કોઈ ન હતું, એ હતા સ્વામી રામદાસ. અને પેલા ઠાકોર એ લીંબડીના ઠાકોર દોલતસિંહ હતા. અને પેલા મહિલા જે અંગ્રેજ મહિલા હતા એ મિસ શાર્પ હતા. આ બનેલી ઘટના આજે પણ મિત્રને તરીકે આપણને યાદ આવે.